હાલો યુટ્યુબ ફેમિલી, જય માતાજી બધાને. મારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આપણે સવાર સવારમાં નાહી ધોઈને થઈ ગયા છે કમ્પ્લેટ ને હાલો થોડુંક ઘરકામ કરી નાખી. તો આપણે હાવણી લઈ લીધી છે, તો હાલો વાર નાખી. જો બધે સાફ સફાઈ કરી નાખી છે, તો હવે આપણે વિસરીંગ ગોળો ભરી લઈએ અને વૈભુભાઈ મદદ કરવા આવી ગયા છે, તો હાલો હવે આપણે ગોળો ભરી લેવી. તો ગોળો મસ્ત મજાનો વિસરી લીધો છે, તો હાલો હવે આપણે ભરી લઈ. તો જો આ ગોળાનો ઘાટ કાંક અલગ છે. અમારા બાપુજીને ગામ ગયા તા કે નહીં, તો ત્યાં સોકી આડી આવે તો અમે ત્યાંથી ગોળો લીધો હતો. તો આપણે ઘર કામ થઈ ગયું છે, તો હાલો ભાખરી બનાવી નાખી. તો જો આપણે મીણા સો ભાખરી કરવા સા બનાવી નાખ્યો છે. વૈભુભાઈ હવે જાય છે ટ્યુશનમાં.
જય માતાજી બધાને.
જય માતાજી ભાઈ. વૈભવ તો અત્યારમાં ભાખરી ન ખાય, હમણાં દસ વાગ્યા આવશે ને પછી ભાખરી ખાહે. તો જો બા મહિના છે કપડાં ધોવાના, આપણે નાખી દે વાહિંદુ. તો આપણે ઘેરે ઘરકામ કરી નાખ્યું છે, ભેહુંનું વાહિંદુ ને એવું કરી નાખ્યું છે. તો આપણે ભેહુંની નીણ વાટવા આવી ગયા છે, તો હાલો આપણે ભેહુંની નીણ વાટી આવી.
હાલો યુટ્યુબ ફેમિલી, જય માતાજી બધાને. તો જો રૂપા મળી છે નીણ વાઢવા. ભેહું હાટું નીણ વાઢવાનું ચાલુ કરી દીધું છે રૂપાએ. ટાઢા પોરની નીણ વાઢી લઈને તો પછી ઉપાધિ નહીં રૂપા.
હા, ટાઢા ફોનની નીણ વાટવી બહુ સારું, પછી તો આની લારું વાગે આપણે બહુ તડકો થાય ને તો.
પછી છે ને જો આ ખડ હોય ને મિત્રો, તો એમાં છે ને લાળું હોય, પછી તડકાની તો બહુ લાળું વાગે. તો જો મિત્રો, અમે એટલામાં બધે લીલું વાવ્યું છે અને ઓની કોઈ ડુંગળી છે. તો જો મિત્રો, રૂપા એક પૂળો વાઢ્યો ને તો બાપુજી હાથ કરે છે, તો મહેમાન આવ્યા છે તો હાથ કરે છે. હાલો રૂપા,
હાલો જાય. તો વૈભુન પપ્પા, આપણે એક પાથરો ન્યા લગી હું નીણનો લઈ લઉં.
હા લઈ લે. તો જો મિત્રો, એક પૂળા જેટલું વાઢ્યો તો બાપુજી કે હાલો, તો મહેમાન આવ્યા છે તો આપણે ચા પાણી પાઈ દી મહેમાનને. તો મિત્રો મહેમાનમાં તો જો મામાની આવ્યા છે તો આપણે મામાને હારે રામ રામ કરતા આઈ. જય માતાજી મામા.
જય માતાજી ભાણા, જય માતાજી.
મામા કેમ અચાનક?
હા જો ને, કાલે હરલા હરલ રાખવું છે, શેષ રાખવું છે, તરફાળિયા લેવા આવ્યો છો. ચાલ.
તો જો મામાને છે ને માંડવીમાં હલર રાખવાનું છે, સલાખાને એવું લેવા આવ્યા છે, તો મામાને આપણે મસ્ત મજાનો ચા પાઈ દઈએ.
તો જો મામા આવ્યા છે તો આપણે ચા પાણી બનાવવાનું ચાલુ કરી દીધું.
વૈભવ જો.
ચા બની ગઈ છે તો હાલો મામાને એને હવે દઈ દઈ. મામા એને ચા પાણી પી લીધા છે તો હવે આપણે વાસણ ધોઈ નાખીએ. બાપુજી જો મહેમાન આરે બેઠા છે તો આપણે પાણી કેરો વારી આવી. બાપુજી જો આ રીતની કાંક દવા ડુંગળીમાં પાઈ છે તો હાલો હવે આપણે વારી લઈ કેરો. તો જો બપોર ટાણું થઈ ગયું છે ને મામાની રોકાઈ ગયા છે તો આપણે જાય રસોઈ બનાવવા અને તમે વિડીયોમાં બન્યા રહીજો. તો જો આપણે ઘેર આવીને રોટલા ચાલુ કરી દીધા છે, મહેમાન રોકાઈ ગયા છે. થઈ ગયા છે આપણે જમવા.
જ્યાં અહીંયા અમારા પ્રિયાકભાઈ વતન બે ગયા છે.
તો જો મહેમાન તો વયા ગયા છે ને આપણે આવી ગયા છે ડુંગળી નીંદવા. તો હાલો હવે જાય આપણે ડુંગળી નીંદવા. તો જો આપણે હમણાં નીંદું હતું ને વાઈભુન પપ્પા, તો કેટલું ઝીણું ઝીણું ખડ થઈ ગયું છે ડુંગળીમાં. ડુંગળીમાં નીંદવું તો પડે ને, નકર તો ડુંગળી હારી ન થાય. તો જો આપણે મોટી ડુંગળીમાં બહુ ઘાટી ડુંગળી હતી ને તો ત્યાંથી ઉપાડીને પછી આપણે અહીંયા સોંપી છે.
તો મિત્રો છે ને આ ડુંગળી આપણે આગળ બહુ ઘાટી હતી ને ત્યાંથી ઉપાડીને આ સોંપી છે ડુંગળીને. જો આને સોંપેલી કહેવાય ને રૂપા?
હા હો, આ સોંપેલી કહેવાય. બહુ ઘાટી હતી ને તો ત્યાંથી ઉપાડીને પછી આપણે અહીંયા જગ્યા હતી ને તો અહીંયા સોંપી દીધી.
તો આપણે બે કેરા નીંદવાના હતા એ આપણે નીંદી નાખ્યા છે અને હવે સાડા પાંચ વાગી ગયા છે તો આપણે ઘેરે જાય. બા ભેહું દોહે ને આપણે વાહિંદુ નાખશે અને આપણે વાડીમાં મીઠો લીમડો છે તો હાલો લેતા જાવી. તો અમારો લીમડો જોવો કેટલો મસ્ત મજાનો છે. હાલો થોડોક તોડી લઈ. આપણે આવી ગયા છે ઘેરે, હવે થોડુંક વાહિંદુ નાખી દઈ. તો જો બા મહિના સૌ ભેહું દોવા અને આપણે મણસ્યું રાંધવા. અને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. બધાને જય માતાજી.